લીસોડી,
બટેટા,
બટેટા અને ડુંગળી.
કાંદો, એક ચમચી જેટલો અજમો, ફૂલ સોડા નાખી દઈશ. નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એવી શુભ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ, જય ઠાકરધણી ને હરિઓમ હર મહાદેવ હર, હરિઓમ હર ને મહાદેવ હર કરીને હું છે ને અત્યારે ઉતાવળમાં છું, કારણ કે ફટાફટ નીકળવાની છું ફિલ્ડમાં. આજે જવું છે અંજાર તાલુકાના ગામડામાં. આ તૈયાર કરતી હતી એટલે સાહેબને લાગ્યું કે વિડીયો કરી લઈ, એટલે શરૂઆત થશે. પાછળ તો હવે સાહેબ કંઈ વિડીયો ઉતારવાના નથી, પણ આજે સાંજે થેલી તૈયાર કરવાનું ભૂલાઈ ગયું છે, એટલે ફટાફટ તૈયારી કરતી જાઉં અને વિડીયાની શરૂઆત પણ થઈ જાય. ફિલ્ડમાં નીકળો તો શું કરો, મોબાઈલના નંબર બધાના લેવાના, લાઈન લેવાની, ટિકિટ લેવાની, ટિફિન નાખવાનું, ભાગવાનું. ચલો મિત્રો, સાંજે મળી છીએ, અત્યારે નીકળીએ. ગામડામાં હશે કંઈક બતાવવા જેવું તો બતાવશું. અંજારનું સ્વામિનારાયણ મંદિરનો એક વિડીયો કરવો છે, પણ હવે અમે બે જણા ક્યાંક જઈએ ત્યારે થાય એમ લાગે છે. ત્યાંનો બગીચો પણ સરસ છે, ત્યાંનું તળાવ પણ ખૂબ સરસ છે. હું જઉં ને જોઉં ત્યારે મારા મનને એમ થાય, આજ તો નહીં થઈ શકે કારણ કે ફિલ્ડમાં જાઉં, નોકરી આવું ત્યારે આપણે ખાસ વિડીયો કરીએ નહીં ક્યાંય. મોબાઈલ રાખવા માટે કોથળી પર લઈ લીધી અને હવે આપણે ભાગીએ, ટિફિન નાખતે ને સાંજે પાછા મળીએ. ત્યાં ક્યાંક હશે તો બતાવશું જોવા જેવું. રોજ અહીંયાથી નીકળી રોજ એમ થાય માણસો કેટલા શાંતિથી બેઠા. આપણે
ચલો આજે આપણે બેસીએ કીધું થોડાક હવામાં હવા પણ લઈ દાની શું કહેવાય, જો હમીરસર ભાઈ દેખાય છે ને પાછળ.
થોડુંક નીર આવ્યું છે, દેખાય છે, સાવ કોરું નથી પાછળની સાઈડ.
હા,
ઓલી બાજુ ઘણું દેખાશે, પણ અહીં ઓછું દેખાય. પણ અહીં આવવાની ઘણી મજા આવે. છતેડી વાળું તળાવ કહેવાય, પણ બંને ભેગું જ ભરાય, એક સાથે ભરાય બે તળાવ.
બરાબર, તારે ઓગને નકર ઓગને નહીં.
આખું ભરાશે તો એ બાજુ ઓગણશે ભેગા ભેગું. આવ એક જ છે ને, બે તળાવ એમ.
આવે કે
તળાવ મોટું ને. જો કેવી હરિયાળી મસ્ત છે, લોકોની અવર જવર, ઘણા લોકો વોક કરવા આવે, ઘણા અમારી જેમ બેસવા આવે. લીલી હરિયાળી.
એટલે જ કહીએ છીએ કે એટલે જ કહીએ છીએ કે ભુજની આન બાન ને શાન એટલે હમીરસર તળાવ.
હમ
દ્રષ્ટિ જઈ યાદ કરે તે આ દિવસો યાદ કરે કે હા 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 ભુજની મોજ કંઈક ઓર છે, કે આજની તારીખમાં જોશે એટલે કહેશે હમીરસરની મોજ કંઈક ઓર છે,
હમ ઓ આ સાચી વાત.
એને બહુ યાદ કરે. ખૂબ મિસ કરું છું મમ્મી ભુજને અને ખાસ હમીરસરની પાળને. કેટલા લોકો તમે મારા ફોલોઅર્સ જૂના છો, હમીરસરને માણ્યું છે કે ભુજને માણ્યું હોય મને જરૂરથી કહેજો. તમે માણ્યું હોય ને તમારા ઓળખાણવાળા હોય એને વિડીયો શેર કરીને બતાવજો. ઘણા લોકો એવા હશે કે જે ભુજમાં નોકરી કરીને ગયા હશે, રહીને ગયા હશે, અગર નોકરી કરવા ગયા હશે, એના સગા સંબંધી ઓળખાણવાળા પણ હશે, બરાબર ને? તો હમીરસરની પાળની મોજ લેતા લેતા ઘરે જઈ પહેલાં આનંદ કરી લઈએ એમ થાય. અહીં જો મસ્ત ઝાડમાં ચિત્રામણ પણ સરસ કરેલા છે. અને અહીં તમને બતાવું તળાવમાં જો કેટલી ભેંસો પડી છે, ગાયો ને ભેંસો ને ચરવા આવે.
જો નજીક પાણી ભરાણું ને દૂર દૂર ભેંસું ને ગાયો ને ચરે છે, એને મોજ પડી ગઈ છે.
તળાવ એટલું મોટું છે કે છેક સુધી નજર પણ ન પડે. અહીંયા ભેંસોમાં પાણીમાં નાતી હતી હમણાં સુધી, નાહી લીધું એટલે હવે બહાર નીકળ્યું છે ખાવા માટે.
હમણાં જ ભેંસું નીકળ્યું ને તો એટલી વાર પાણીમાં જ પડી હતી બધી.
જ્યાં અધૂરું તળાવ છે ત્યાં મસ્ત ઘાસ થઈ ગયું છે.
માણસો વોકિંગ કરે એ પાણી પીવા આવે ને પછી એની વોક થાય.
એમાં દેશી ભાષામાં ખડલાટ ઉગું હે, ખડ ખાવા ગયું હે ચારે કોર.
જોઈએ મસ્ત ચરીએ છે.
આ બાજુ દૂર ગાયો પણ હતી. નજર પહોંચે ત્યાં સુધી આ લાંબુ તળાવ છે. આ છતેડીવાળું તળાવ કહી શકાય. દૂર દૂર આગળ છતેડી છે, હજી હું જોવા નથી પહોંચી.
અહીંથી જો ઝૂમ નહીં કરું તો તમને ભેંસું દેખાશે નહીં, એટલું આમ કરું તો પાણી ઝૂમ કરું તો જ દેખાય.
છ વર્ષથી રહ્યું છું ને દર વખતે એમ કહું મને જોવા જવી છે, મને જોવા જવી છે, પણ વિડીયોથી દૂરથી તમને બતાવી છું. જો આ ઝૂમ કરી તો જ ભેંસું દેખાય, આમ ઝૂમ ન કરી તો જો બધી એક પણ નહીં દેખાય. એટલું મોટું આ તળાવ છે. આ સરસ જો ઝાડના થડ કેવા રંગાયેલા છે, રણછોડરાય મંદિરવાળાએ રંગ્યા છે. અહીં આ સામે દેખાય છે ને એ ડાયા બાપા છે.
મને મેં એમ ઈશારો કર્યો ને વિડીયો કરો.
એ કાગડાને ખવડાવે છે ગાંઠિયા, અને કાગડા એને ખૂબ પ્રિય છે. તમે જોશો ને તો એ મને મેં એમ પૂછ્યું કે તમે આજ કાગડા નથી ખવડાવતા? કે ખવડાવો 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 તો હું વિડીયો કરું. તો કે આજે તો ઓછા છે, કારણ કે મેં એક ચારથી એક ચાર ચોવીસથી ખવડાવવાનું ઓછું કરી નાખ્યું છે કાગડાને. હવે હું જમાડતો નથી મહેમાનને, ચા પાણી કેમ પીવડાવી મહેમાન આવે તો એટલું કરું છું, એટલે થોડા ઘટી ગયા છે, પણ આવશે ચોક્કસ. જો આ એના હાથમાંથી લઈ જાય છે વારાફરતી, બધા બધા હાથમાં જમે એ રીતે જમે, એક પછી એક લેતા. આપણે જઈએ તો આપણાથી ડરી જાય, એમનાથી નથી ડરતા. એમના વિડીયો જોયા હતા મેં પહેલાં એક વિડીયો જોયો તો ત્યારે તો ગજબ, પોતાના શર્ટ ના દેખાય એટલા કાગડા ટોળે વળતા હોય એમને એટલા હતા. આજે પણ અમને વિડીયો બતાવ્યો એમને, એમની પાસે તો એના માથા પર ને બેઠા હતા કાગડા. આજે થોડાક છે એ ખાવા માટે હેણ તલપાપડ થાય છે.
અને આગળ તમને આ સરનામું ને બતાવું છું જે ડાયા બાપા પોતે દવા આપી રહ્યા છે. તો એમને વાત કરી એટલે મેં એમનું ફોટો પાડીને તમારી સામે મૂક્યું છે. યોગીરાજ પાર્કમાં તેઓ રહે છે અને રાશિ પરથી આરોગ્ય એવી રીતે દવાઓ આપે છે. એટલે મેં કીધું ઠીક છે, ચાલો તમારું ફોટો પાડીને આમાં મૂકી દઈશ વિડીયોમાં, બરાબર ને? મળ્યા એમને, મજા આવી. હવે જઈએ છીએ ઘર બાજુ. તો મિત્રો વાગી ગયા સાડા છ. હમીરસરના પાળની મોજ માણી. આજ અડધો આજ અડધો કલાક કાઢ્યો, મજા આવી ગઈ.
હો હા, હંમેશા પાણી મોજમાં ક્યારેક બેસીએ તો મજા આવે એવું છે.
હમ પછી નીકળતા હતા ને તમને આગળ બતાવ્યો ને હમણાં કે મારા ડાયા બાપા મળ્યા. ડાયા બાપાના કાગડા બહુ, પેલો તો અહીંથી ઘણા કાગડા આવતા. મેં એમનો વિડીયો જોયો તો રૂબરૂ નહોતા જોયા, આજે રૂબરૂ જોયા. તે વખતે તેના ખંભા પર ને માથા પર ને બેસી જતા. પણ હમણાં આગળ જેમ મેં વાત કરી એને થોડુંક ઘટાડ્યું છે એટલે. ચલો હવે આપણે લઈ લઈએ સુવિચાર. તમે બોલવાના છો સુવિચાર?
હું ખુશી રીતે બોલી લ્યો. જે માણસ જૂઠું બોલવાની કળા જાણે છે ને તે માણસ બીજાને ખુશ કરી શકે છે, પણ પોતાનાઓને ખુશ ક્યારે કરી નથી શકતા.
બરાબર છે.
બરાબર? જો
જે વ્યક્તિ જૂઠું બોલવાની એને એને હિન્દી એવું હતું કે જો વ્યક્તિ झूठ बोलने की कला जानता है वो कभी वो गैरों को खुश रख सकता है, अपनों को कभी नहीं.
હમ અપનો કોણ કભી નહીં.
હા, તો વાત સાચી છે કે જીવનમાં જે જૂઠું બોલે ને એ બીજાને, કારણ કે બીજું જે પોતાના છે એને ખબર છે, એ તો હંમેશા એમ થાય કે શું કામ ખોટું બોલે છે, ઘરમાં ઘરનાને ખબર હોય એટલે એટલે પોતાને ક્યાં ના, એટલે પોતાનાઓને ક્યારે ખુશ ન કરી શકે. પારકાને ખબર નથી એટલે એ ખુશ થાય, બાકી જૂઠ તો એ જૂઠ જ હોય ને.
જૂઠી જૂઠે જો, કારણ કે જૂઠું જૂઠું જ કહેવાય ને એ બહારને ખબર ન હોય એટલે એને શું સાચું છે ખોટું છે એ જ ખબર ન હોય, પણ પોતાનાને ખબર હોય કે પોતાનાને ખુશ ન કરી શકે, ગેરો કો ખુશ કર શકતા હૈ, એવો તાલ છે. જીવનમાં હંમેશા ખોટું બોલવાનું નહીં, ખોટું એ ખોટું જ હોય, હંમેશા સાચું જ બોલવાનું. સાચાને કષ્ટ હોય થોડો, પણ સાચું એ સાચું જ હોય.
બિલકુલ, ભલે આપણે રાજા હરિશ્ચંદ્ર જેટલું તો સત્ય નહીં બોલે કે સત્યવાદી નહીં, પણ આપણે શક્ય હોય ત્યાં સુધી જો સત્ય પર ચાલી સાચી વાત મૂકી તો એ વાતને ઉથલાવી ન પડે.
હા,
ખોટી વાત છે ને એને આપણે ગમે એટલી વાર યાદ રાખીને તો આખરે એ ખોટી થઈ જાય. એટલે સાચી વસ્તુ એ સાચી વસ્તુ છે અને સાચી વસ્તુ હોય તો આપણે બધાને સાચી વાતથી સુખ આપી શકીએ. ચાલો મારો સુવિચાર કે જીવનમાં જે થાય છે ને એને સ્વીકારીને આગળ વધો.
કારણ કે સમય આપણા પ્રમાણે ન ચાલે, આપણને સમય પ્રમાણે ચાલવું પડે.
કારણ કે સમય હંમેશા આપણા હિસાબે ચાલે, ક્યારે પણ સમયના હિસાબે આપણે ચાલવું પડે.
જે પ્રમાણે સમય ચાલે છે એ પ્રમાણે આપણે ચાલવું પડે.
હમ
એટલે આપણે એમ વિચારીએ કે સમય જે હોય તો હું આને આ કરીશ તો એ હાલે નહીં. એવું અભિમાન તો કે રાજા રાવણનું નથી ટક્યું તો આપણું ક્યાં કે ના હું આમ જ કરીશ, એ તો ક્યારે નથી ટકવાનું.
આપણું
જેવો સમય છે તેવો. અને કચ્છીમાં કહેવાતી વાત એડી પોઠ, વાત એડી પોઠ, તો વાત એડી પોઠ નીણી પે.
વાત એની બસ. હા,
પછી સમય પ્રમાણે ન ચાલે તો હમણાં ટૂંકો અને ટચ રસ્તો છે કે કેટલાય નદી નાળા અને તળાવો છલકાય છે. હવે નદી નાળામાં એમ નાળું જુએ નહીં કે આમાં તો હું તો ઉકરી જ જઈશ, અને ભલ ભલા તણાઈ ગયા છે.
હોય નદી આવે ઉપરથી આવતી આમ લેતી જાય બધાને.
તો અત્યારે એ તો નદીમાં પણ હું આ સુવિચારની સાથે એ પણ એક કહી રહી છું કે વહેતા પાણીમાં જલ્દી કોઈ પડશો નહીં, કારણ કે આપ સમાન કળ નહીં, બળ જળ સમાન બળ નહીં.
જળ સમાન બળ નહીં,
જળનું બળ કેટલું હોય એ ખબર નથી, તમે માપી જ ના શકો જળના બળને.
બહુ તાકાત હોય એમાં.
અને અનેક લોકો તણાઈ ગયા છે. ગઈ બે ત્રણ દિવસથી આપણે વિડીયો પણ જોઈએ છીએ, ખૂબ વરસાદ હતો કે કેટલી જગ્યાએ ગાયો ભેંસો ઢોરો પર તણાતા આપણે જોયા છે.
ના હતા કાલે તો
ભગવાન જાણે કેટલા તરીને ઉતરી ગયા. પરમાત્માને, પરમપિતા પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમને તરતા તરવાની શક્તિ આપી એટલે કિનારે ક્યાંક નીકળી ગયા હોય.
પ્રવાહ એટલો સ્પીડમાં આવતો હોય ને ઝડપથી, એટલે બધા નીકળી ન શકે, નહીં તો આમ નીકળી તો જાય, સાઈડમાં આવી જાય તો.
તો આવા સમયે પણ સમય પ્રમાણે ચાલવું જોઈએ. ચાલો હવે આજ સાહેબ બનાવશું ભજીયા.
આજે ભજીયા બનાવી હતા, વરસાદ જેવું વાતાવરણ છે, પણ આજે નથી આવ્યો, પણ
આજે વરસાદ નથી આવ્યો, બે ત્રણ દિવસથી એમ થાય ચાલો ભજીયા ખાઈએ, હાલો ભજીયા બનાવીએ, કારણ ઘીસોડી લઈ રાખી છે આપણે.
આજે આજે ભજીયા બનાવીને તમને બતાવશું. ચલો તારે હવે
અહીં સાહેબ મંડ્યા છે ઘીસોડી છોલવા, ચાખીને તૈયાર કરી દઈ.
આજે શું ઘીસોડીના
ઉભા સાહેબને બી બેસાડી દઈ ઘીસોડી છોલવા. એક બટેટું નાખી, એક ડુંગળી અલગ અલગ, ત્રણેયને અલગ અલગ કરી નાખી.
હમ ત્રણે અલગ અલગ.
હા, તો આ પતિકા મને ઉતાર દો તો એ છોલીને પતિકા તૈયાર કરી લે, ત્યાં સુધી હું બીજી તૈયારી કરી લઉં.
આજે આ બધું આ છોલી લઈએ ઘીસોડીનું,
ઘીસોડીના ભજીયા કોને કોને ખાધા છે? જેને ખાધા હોય એ મને કે. ઘણી વાર વોટ્સએપમાં નાખે ને આ ફળનું નામ શું છે બધાને ખબર જ હોય તો એવું નાખે, ફેસબુક પર નાખે, એટલે બધા કમેન્ટ કર્યા રાખે. બાકી અમુક અમુક વસ્તુ એવી, હમણાં એક કમેન્ટ હતી કે લિયાળા કોને ખાધા છે, હવે લિયાળા મૂક્યા હું ગુંદી કહેવાય કે શું કહેવાય, તો બધા જોઈ જોઈએ મોટે ભાગે. તો
પણ અત્યારે નથી જોયું, અત્યારે જનરેશન ખબર નથી.
વાડીવાળાને ખબર હોય, ખેતીવાળાને, બાકી ન હોય.
હમ અત્યારે હું ઓલરેડી જનરેશન ઘણાને ખબર નથી, એ વાત સાચી છે.
એ હા,
ઘીસોડી,
બટેટા
બટેટા અને ડુંગળી.
જો મસ્ત ઝીણી ઝીણી આનાથી ઉતારી છો, અને ડુંગળી, કાંદું. ચાલો, આપણા કપાઈ ગયા કાંદા, બટેટા અને ઘીસોડા. હવે ચણાના લોટને ચાળી લઉં. આ બાજુ મેં તેલ પણ મૂકી દીધું છે. ચણાના લોટને હંમેશા ચાળીને લેવાનો બેસનને, તેથી ગાંઠા ના પડે, નીકળી જાય એટલા માટે. તો આપણે પેલો લોટ ચાળી લઈએ, પછી મસાલા નાખીને તૈયાર કરીએ. ત્યાં સુધી આપણું તેલ ગરમ થઈ જશે. તો આપણે એક કટોરી જેટલો લોટ મેં લીધો છે અને એને ચાળી લીધો. એમાં સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. ભજીયામાં ચણાના લોટમાં સહેજ કડક નમક જોઈએ. એક ચમચી જેટલો અજમો જેને મસળીને નાખી દઉં. એક ચમચી તીખા મરચાં નાખું છું. એક ચોથાઈ ચમચી જેટલા ફૂલ સોડા નાખી દઈશ. જો આ મિક્સ થઈ ગયું. હવે એને થોડું થોડું પાણી નાખી દઈએ. અડધો ગ્લાસ જોઈશે એટલે અડધો ગ્લાસ પાણી નાખી દીધું આપણે. હવે આપણે આનાથી મિક્સ કરી દઈએ બરાબર. થોડે થોડે કરીને આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દીધું. હજી થોડુંક પાણી જોઈશે, પણ પાણી નાખી પહેલાં હજી આમાં બે ચમચી તેલ નાખી દઈએ. થોડુંક હજી પાણી નાખી દઈએ. કડક નથી કરવા આપણે, આજે પોચા બનાવવાના છે ને એટલે પાણીવાળા બનાવશું. જો આપણે ક્રિસ્પી બનાવવાનું હોય તો પાણી નહીં, આની અંદર વેજીટેબલને મિક્સ કરી અને પછી ઘટે એટલું પાણી નાખવાનું, એવી રીતે કરાય. ને ક્રિસ્પી બનાવવા હોય તો ચોખાનો લોટ થોડોક નાખવાનો અંદર, તો સરસ થાય. ચાલો પહેલાં બટેકાના કાઢી લઈએ, એટલે કે નહીં તો બટેટા હમણાં જ કાળા થવા માંડશે. હું છે ને આ તમને ડબ્બો બતાવું, જો તપેલીમાં નથી નાખ્યું કે મિક્સિંગ બાઉલમાં નથી લીધું, એટલા માટે કે લૂછાય નહીં.
આજે
જો આ છે ને, આ મેં આની અંદર લીધું, આ મિક્સ કર્યું. હવે તમે જુઓ, આના કાંઠા હોય એટલે હાથ તમારો સાફ થઈ જાય આ રીતે. એટલે કોઈ પણ ધારવાળું વાસણ હોય ને એમાં તમે આમ લો ને, આમ કરીને પછી જ્યારે તમે આમ સાફ કરવો તો તમારો હાથ તરત સાફ થઈ જશે. હવે આમાં આપણે એક નાનું શું નાખીને ચેક કરી લઈએ, ઉપર આવી જશે તો તેલ ગરમ. હમ તેલ આપણું બરાબર ગરમ થઈ ગયું છે એટલે નાખતા જઈએ.
બધા ઉપર આવી જાય એટલે ઢાંકી લઈએ, એટલે આમ ફેરવી લેવાના, નકા એક બાજુ વળી જશે. મસ્ત ફૂલેલા ફૂલેલા થશે આપણા પકોડા. થોડી થોડી વારે આમ પલટાવશું, જેથી બે બાજુ સરખા પાકી જાય. ફૂલેલું.
ફૂલેલા ફૂલેલા એકદમ.
હવે હું આ પ્રમાણે પહેલાં બટેટાના કાઢી લઉં, પછી બીજા કાઢીશ. પતિકા બધા એમાં પડી ગયા. હવે આમાં નાખી દઈએ આપણી ઘીસોડી. એને બરાબર મિક્સ કરી ત્યાં સુધી આપણા ઓલા ભજીયા ચડી જશે. તો ઘીસોડી છે ને એકદમ ચીપકે નહીં અને આમ બરાબર મિક્સ કરવી પડે. હવે મિક્સ થઈ ગઈ આપણી. જો હવે બધા નાખી લીધા, હવે એને પલટાવી લઈએ. જો લગભગ લોટે થઈ જશે પૂરો મસાલો. અને એની અંદર આ નાખી દઈએ કાંદાના પતિકા આપણે. હવે આને જોરમાં મિક્સ કરશું તો ઓલા થઈ જશે, એટલે આમ માથે માથે મૂકતા જઈએ આમ. તો છૂટા થોડાક ઓછા પડે, બાકી તો છૂટા ખાવાની પણ આની મજા ઓર જ હોય છે કાંદાના ભજીયા ખાવાની.
આ કાંદાના છે.
આરામથી નાખ્યા તો શું આના જેવા ફૂલેલા જ થશે. હવે એના છૂટા છૂટા થશે.
એ જ્યાં ચોટશે તો એક ઢગલો થઈ જશે, આ એવો થશે, અલગ અલગ થયા.
ના, આખા પતિકા નાખ્યા ને કેવા લાગે છે કે જાણે બટેટાનો હોય ને એવા જ લાગશે બહારથી દેખાવમાં. આ આ રીંગ અલગ પડી એમ થશે કાંદાની છે. સેજ આમ ત્રણસો ચારો ચાલી ને તો તેલ અડધાથી વધુ ત્યાં જ નીકળી જાય. આ રિંગ્સ રિંગ્સ પાડશું આપણે.
અસલ કાંદાના ભજીયા અહીં ત્રણેય બધા પ્રકારે અલગ અલગ.
ચટણી બનાવવી પડશે, સોસ નાખીને બનાવી નાખશું. ચમચી ના લે.
ચમચી ગયા.
હોવે
ચાલો ભજીયાની મોજ કરવા માટે
હોવે.
અહીં તીખી ચટણી છે. તીખી ચટણીમાં નાખશું સોસ એટલે ખાટી મીઠી થઈ જશે. તો જો સાહેબ કેમ બનાવે છે.
જુઓ હવે.
ખોલીને.